તમામ મજામાં જશો. તો આજે તમારા સામે એક નવો બ્લોગ લઈને આવી ચૂક્યા છે હું, હર્ષિત ને અંજલિ. નહીં, ચલો તો પછી તમને બતાવીએ બ્લોગ. તો હર્ષિત, શું કર્યું છે બેટા? કે તો ગાડી જોવાની હતી ને? ગાડી જોવાની હતી?
શું જોઈએ તારે હર્ષિત? તારે શું જોઈએ છે?
ગાડી જોવે છે? હે,
હર્ષિત, શા માટે રીસાણો તું?
તાર ગાડી જોવાની હતી? નહીં નહીં, ગાડી વાડી નહીં લેવાની તારે. હા, ગાડી લેવાની છે? ગાડી નહીં જોતી તારે? તારે રમવાનું ગાડી હતી? રમે છે? નહીં જોતી ગાડી? તો હર્ષિત એક ગાડીને એને જોવી હતી, પણ મેં ના પાડી દીધી, કારણ કે બહુ બધી ગાડી જોવાનું હવે એનો પેલું થઈ ગયું છે. એટલે મેં કીધું કે અત્યારે એને કોઈ ગાડી જોવી નહીં, કારણ કે કેવું છે કે છોકરાને વધારે ગાડી જોવા માટે આપીએ તો પછી વધારે કોઈ પડતા પેલો સ્વભાવ ચીડિયો થઈ જાય. સેલ્ફી કરી રહી છે કે?
આ બાપ બેટો નાયા નહીં અને બ્લોગ બનાવવા ચાલો.
હા, તો હા, જો કેમ મારા પપ્પાને એવું કીધું એમ કહેજે પેલા.
કોઈ મમ્મી મારે? હર્ષિત, મમ્મી ના મરાય બચ્ચા.
એવું ના કરે બેટા, ડાયો ડાયો છોકરો નહીં તું. હા,
તમે બે હો હોમાં નાવો ધોવો, ચા બા પીવો, ઊભા થઈ જાઓ.
તો ના, હવે નાવા જ જવું છે અમારે બંનેને, તો એ પેલા થોડો વિડીયો બનાવી લઈએ ને હર્ષુ.
હર્ષિત, નાયા વગર બ્લોગ ના બનાવાય.
એટલે તમે વિડીયો બનાવી દે, બનાવાય એવું કોઈ નહીં ને હર્ષુ? બનાવે ને બેટા. હવે અમે નાવા જ જવાના છીએ નહીં હર્ષુ? નાવું છે ને અમે તો તો પછી અમે નાવા જઈએ છીએ કહી દે.
હર્ષિત, તાર શું જોતું તું?
અમે નાવા જઈએ છીએ કહી દે.
હર્ષિત, તાર શું જોઈએ છે?
ચા નાસ્તો કરી લીધો? નહીં કર્યો?
આ હર્ષિત, તાર શું જોઈએ છે?
કેવો ના કર્યો?
તું શા માટે જીદ કરે છે? હે હર્ષિત?
બોલ.
હર્ષિતને જોઈએ છે ફોન. સવાર સવારમાં એને નાવું નથી અને એને ફોન જોઈએ છે. શું જોઈએ તારે? ફોન જોઈએ છે. જો ચૂપ થઈ ગયો, ચૂપ થઈ.
ફોનનું નામ લીધું એટલે ચૂપ થઈ ગયો.
હા,
આમ તો ક્યારમાં ઘણું બધું કહેતો હતો કે ફોન આપો, ફોન આપો, ફોન આપો. આખો દાડો ફોન ના જાય.
હર્ષિત, તાર શું જોઈએ? ફોન જોઈએ છે.
થોડું પપ્પા મમ્મી જોડે મજાક મસ્તી ના કરાય, રમાય નહીં, થોડી વાતો કરાય. હે પપ્પા મમ્મી રમવું છે ને? તો પછી પપ્પા મમ્મી જોડે રમાય નહીં. તો થોડી ગાડી વાડી, તારી ગાડી ક્યાં ગઈ? આ નીચે પડી ને કાઢો નીચેથી ગાડી કાઢો તમારી.
તારે દાદા
તો હલો એવરીવન, અમે નીકળીએ છીએ હર્ષિતના મામાના ત્યાં. નહીં હર્ષિત, મામા ત્યાં જાય છે ને? હા, મામા. અંજલિ ક્યાં ગઈ? અંજલિ પાસે તૈયાર થઈ ગયેલી છે અને અમે હવે બાઇક ચાલુ કરીએ છીએ. પાર્કિંગમાં આવી ગયા છે ને હર્ષુ? પાર્કિંગમાં છીએ ને આપણે? હા, પાર્કિંગમાં છીએ ને આપણે? હું આરામ આરામ ફરમાઈ રહ્યો છું.
શું કરો છો? ક્યાં આયા તમે?
મારા સસરા ત્યાં આવ્યો છું.
હે ને હર્ષિત શું કરે છે?
હર્ષિત એ રમે રહ્યો છે. જો આજ તો વાળ કપાઈ દીધા, દાઢી કરાવી દીધી, હર્ષિતના વાળ કપાડાવી દીધા.
હા હા હા, ચાલ, આજે સારા લાગો છો પણ.
હે ને થઈ
હર્ષિત, હર્ષિત, ત્યાં પણ વાળ કપાયા? હર્ષિતે વાળ કપાયા? હર્ષિત એ બહાર કેવી કૂદ્યો.
કોને કૂદકા ભરે છે તું? હે,
હર્ષિત, પપ્પા વાગે. શું કરો છો?
આરામ ફરમાવો છો અત્યારે તો.
તમારે સારો આરામ છે.
અરે ભાઈ, હર્ષિત આવ્યો છો.
હર્ષિત જોઈ પપ્પા ઉપર કૂદે છે. હર્ષિત, એ હર્ષિત, આ તો બાપ બેટો બહુ મસ્તી કરો છો હે. અને આ શું ખજાનો ખોલ્યો છે?
હા,
આજ તો હર્ષિત ને હર્ષિતના પપ્પા મસ્તી કરે છે અને જોડે જોડે રમો. હર્ષિત ટ્રેક્ટર ચલાવી. હર્ષિત હર્ષિત આજે મસ્તી ચડ્યો છે. એના પપ્પા ઘરે છે ને એટલે મસ્તી કરે છે.
બહુ મસ્તી ચડી છે, એટલે બહુ મસ્તી ચડી છે, બહુ મસ્તી ચડી છે. તારો ખજાનો ખોલી રાખે છે તો ખજાનો મૂકવા નહીં. એ બધું દાદી ત્યાં બધું મૂકી દીધું છે. આ તો પેલું કરવાનું હોય બેટા, તો બધું ત્યાં મૂકે.
સોફા ઉપર કેવું બધું મેલી દીધું છે. આ રમકડા તો રાતે લાયા ને, દાદાએ લઈ આલ્યા.
હા, એ રાતે
હર્ષિત, મને તો આ બસ આ મસ્ત લાગ્યું જો.
મસ્ત. હર્ષિત શું કરે છે બેટા? ભાગી ગયો. અહીંયા આવતો બેટા, એ ભાગી ગયો. એ કુકુ આવ્યું, ભાગી જાતો તો કુકુ આવ્યું, કુકુ આવ્યું. અરે શું અહીંયા કુકુ આવ્યું.